India 9 News, Mirror of Truth. खुली तलवार राखी वीडियो बनाव पड़ू भार राबोल पोलिस धाबावाली चालीवेंट में एक इवेंट में नसिर खान गनी खान पठान उर्फे बचूड़ी बाबा खान नसिर खान पठान फैजल खान नसिर खान पठान शाबाज खान नासर खान पठान जो जाहिर में खुले तलवार राखी डांस करा तो वीडियो वायरल करता राबोल पुलिस स्टेशन पुलिस इंस्पेक्टर श्री एस बी चौधरी द्वारा वीडियो में देखाता शख्सों की अटकायत करने सर्वेलेंस कोर की टीम ने જેના અનુસંધાનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીજે પટેલ તથા હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મગનભાઈ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ ગેલાભાઈ હેડ કોન્સ્ટેબલ પોલીસ કોન્સ્ટેબલ રાજભાઈ નાગજીભાઈ પોલીસ કોન્સ્ટેબલ ગીરીરાજસિંહ ગેલોભા પોલીસ કોન્સ્ટેબલ વામાભાઈ ખોરાભાઈ પોલીસ કોન્સ્ટેબલ આશિષભાઈ ઈશ્વરભાઈનાઓએ ખાનગી રાહે તપાસ કરી ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અહેવાલ પ્રકાશ સોલંકી અમદાવાદ

આવું કરીશું નહીં આ બાબતે અમે બીજા ને પણ આ બાબત હું માફી માંગુ છું બીજાને પણ કહી દઈ કે આવું કરવાનું નથી